Everyone, a very good morning. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. મોર્નિંગ આપણી જબરદસ્ત થઈ ગઈ છે અત્યારની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આપણા બધાના વહાલા શ્રી કૃષ્ણ એવા કે જેની સામે કોઈ આંખ ઊંચું કરીને ન જોઈ શકે એવું વ્યક્તિત્વ ધરાવનાર આપણા શ્રી કૃષ્ણ. અને એ સમયના જો કોઈ સૌથી શક્તિશાળી માણસ હોય તો શ્રી કૃષ્ણ, કે એના વ્યક્તિત્વનો જ પ્રભાવ એટલો હતો કે એની સામે કોઈ આંખ ઊંચી ન કરી શકે. છતાં પણ આવો મહાવીર એ કૌરવો પાસે જાય છે અને કહે છે કે તમે ઈગો રાખો એની ના નથી, પણ પાંડવોને એનો હક આપી દ્યો. એ લોકો એ જ માંગે છે જે એનું છે, બાકી એ તમારી પાસે કંઈ માંગતા જ નથી. પણ કહેવાય છે ને કે જ્યારે સત્તા કોઈની માથે આવીને ચડી પડે ને ત્યારે એ માણસને સત્તા સિવાય બીજું કાંઈ જ ન દેખાય ને એ જ એ માણસને લઈને ડૂબે છે. અને અંતે શું થયું? દુર્યોધન ના માન્યો, યુદ્ધ થયું, યુદ્ધ કરવું પડ્યું અને દુર્યોધન છેલ્લે હારે છે. એટલે સુખી જીવનમાં શાંતિ એ પહેલો આવતો વિચાર છે. હવે લડવું એના ત્રણ ઉદાહરણ છે. લડવું છે ને એ બહુ ઓછા લોકોને ગમે, લડાવવું એ થોડા ઘણા લોકોને ગમે, અને કોઈ બીજા લડતા હોય ને એને જોવું એ બધાને ગમે. એટલે પહેલો વિચાર એ છે કે જો શાંતિથી પતતું હોય તો લડવું ન જોઈએ. લડવાની ચોઈસ પહેલી રાખવાની જ નહીં હંમેશા. જો વાત કરવાની શાંતિથી પતતી હોય એ વાત, તો પછી શાંતિ રાખવામાં કંઈ ખોટું નથી. પણ જ્યારે શાંતિને તમારી નબળાઈ ગણી કાઢવામાં આવે ત્યારે ટટ્ટાર થઈને યુદ્ધ કરવું એ જ ધર્મ છે. એટલે કહેવાય છે કે જ્યારે ભગવાનને પણ એમ થયું ને કે એ સમયે ભગવાનને પણ યુદ્ધ નહોતું જ કરવું, એણે પોતે ધીરજ જ રાખી હતી અને છેવટે ન માન્યા પછી જ યુદ્ધ થયું. ત્યારે કહેવાય છે કે જ્યારે સમયે સમયે માંગ ઊભી થાય છે ને ત્યારે ભગવાન પોતે યુદ્ધ કરવા નીકળી પડે છે અને યુદ્ધ કરવું ત્યારે એ જ ધર્મ છે. અને શ્રી કૃષ્ણ પોતે કહે છે કે હે પાર્થ, હવે ચઢાવો બાણ, હવે યુદ્ધ કરવું એ જ આપણું કલ્યાણ. तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग ज़बरदस्त हो गई है, तो चलिए अर्ली मॉर्निंग के साथ सबसे पहले कर लेते हैं गर्मा गर्म नाश्ता। नाश्ता करने के बाद अपना जो रेगुलर रूटीन है वो अपनाते जाएंगे और आज तो बहुत ज़्यादा एंजॉय करने वाले हैं स्टेप बाय स्टेप। तो होल डे क्या क्या करेंगे वो आप सभी को साथ में लेके चलेंगे। गुड मॉर्निंग के साथ मैं और मम्मी बैठ गए हैं। मम्मी जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ.
મમ્મી ફૂલ ડાયટ ઉપર છે અત્યારે.
ડાયટ ઉપર થોડું કેવાય, કેરી ખાતા હોય ને.
<laughs> અને ઓછામાં પૂરું મમ્મી આ ક્યારે આવી ગયા ખોખા?
રાતે સાડા અગિયાર.
તો અમે તો હુઈ ગયા હતા, તો લઈ આવ્યું કોણ?
વિશાલ ને તાર પપ્પા.
લે તો હું તો હુઈ ગઈ.
વિશાલની નીંદર આવી ગઈ હતી, મને નીંદર આવતી હું બહાર પાણી પીવા આવી ને તો વિશાલ કે અત્યારે કેરી આવે છે. સાડા અગિયાર ગઈ તઈ મને નીંદર આવી ગઈ. વિશાલ કે પછી તાર પપ્પા, હા,
અરે બે હુઈ ગયા હતા નવ વાગ્યામાં, કારણ કે સવારની ઈ થઈ ગયા હતા, બસમાં હતા એટલે.
એ સાડા અગિયાર લઈ આવ્યો રોડેથી, બસ આવી
ઓહો, એટલે સવારમાં ઉઠીને જોયું ને મેં કીધું રાત્રે તમારે યાર હુઈ ગયા હતા નવ વાગ્યામાં, મેં કીધું આ ખોખા ક્યારે આવી ગયા?
એ સાડા અગિયાર.
તો જો હજી આપણે અડધી પડધી પડી છે તે પાછા આપણે મસ્ત ઈ જ જગ્યાએથી જ્યાંથી ખોખા આવ્યા હતા ત્યાંથી પાછા ખોખા આવી ગયા છે. હવે મમ્મી હવે પછી આવી પલ્લેલી આવે ને?
હવે બસ પૂરી થઈ જાય એટલે ખાઈ જાય, ધરાઈ રહી
હા, હવે તો સીઝન વહી જાય, એક મહિનો થઈ રહે સીઝન પૂરી.
સીઝન પૂરી પછી તો વૈશાખ અડધો વયો ગયો.
એટલે આજે કાલ મંદિરે એટલી મજા કરી ને રાત્રે તો સ્નેહા ભાભી કહેતા હતા કે હમી હાંજમાં હુઈ જાવ છો
એ કેવા આવ્યા તો તમને બેને રોટલો દેવાનો છે આજે.
આજ બપોરે
તે સાંજે આવ્યા તો એ હું રૂમમાં હતી, એ કે લટાણું ટાઢું કરીને સુઈ ગયા એસી ચાલુ હતી. મેં હા, એ કે હું વિશાલભાઈને કહી દઉં જાઉં પાયલને કે રોટલો ખાવા.
રોટલો ખાવા. એ કહેતા હતા ને કે કાંઈક નવરી થાવ ને પછી ઈ જાત્રામાં ગયા હતા, જાત્રામાંથી આવું પછી કે કેવરાવું.
હા, એને
અને મમ્મી ગિફ્ટ આવી છે પણ કાલે તો ખોલવાનો ટાઈમ જ નહોતો. હમણાં પપ્પા આવે મંદિરેથી એટલે બધા ફ્રી થઈ જાય પછી આપણે નિરાતે ગિફ્ટ ઓપન કરીએ. કામ બામ કરીને ફ્રી થઈ જાય પહેલા.
હા તે વાંધો નહીં. હા,
તો આવી જ જાઓ બધા મોર્નિંગનો મસ્ત બ્રેકફાસ્ટ કરવા, મસ્ત ગરમા ગરમ ભાખરી અને અમારી સ્પેશિયલ કેરી. તો ફાઇનલી અમે ત્રણેય બેસી ગયા છે, જો કે કે ચારેય બેસી ગયા છીએ, પણ આ વખતે તો ગિફ્ટ બહુ જાજી છે તો વિશાલ હમાય એમ નથી, કેમ કે કેરી ખાઈ ખાઈને શરીર વધી ગયા છે.
હા હા, બધાયના બધાયના.
શરીર બધું શરીર વધી ગયા છે.
તો હવે પપ્પા હવે ખરેખર સોફો ટૂંકો પડે જો આપણો
પાયલ, મમ્મીનું મોઢું જો કેવું લાગે, ગોળ ગોળ ગલગોટા જેવું.
ગલગોટિયા જેવું થઈ ગયું છે, ગુલાબનો ગોટો ન હોય.
તઈ અઠવાડિયામાં જ ફેર. સરસ.
અને જૂની જે આપણે પાકી ગઈ હતી ને એ બધી લઈ લીધી છે.
હા
હવે આપણે બે ત્રણ દિવસમાં જઈએ ને ગામમાં, મારો પાસપોર્ટ કઢાવવાનો છે, એ કઢાવતા આવીએ, ઓલી ફ્રોઝન બેગ લેતા આવીએ, એટલે મોટી મોટી જે બેગ આવે ને કિલો કિલોની, એમાં બધા પીસીસ કરી કરી અને મૂકી દે આખું વર્ષ એવા ને વારી.
હા હા હા, મૂકી દઈએ. ઓકે.
તો અત્યારે જો અમે ગિફ્ટ લઈને બેસી ગયા છીએ, આટલી બધી ગિફ્ટ કિરણ દીદીએ મોકલાવી છે અમદાવાદથી.
હા,
તો
એ છે, પછી આ બોક્સ પડ્યું છે.
ઓહો,
હા, થેલો ભર્યો સાકો
હા,
ઈ તો રહી ગયો.
નાસ્તાનો.
એમાં બધો નાસ્તો છે.
આ બધું મોકલાવ્યું છે કિરણ દીદીએ અમદાવાદથી.
હા
તો બે દિવસથી વિશાલ આવી ગયા, પણ કાલ આખો દિવસ અમે લોકો બહાર હતા અને આજથી મોર્નિંગથી વિશાલ બહાર હતા.
હા,
તો અમે ત્રણેય હતા, અમે વિશાલ આવે પછી ઓપન કરીએ, સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવીએ અને અમે પણ જોઈએ. હજી અમે લોકોએ પ્રોપર હજી ઓપન કર્યું, આ ગાંઠ બાટ બધું એમનેમ જ છે હજી.
હમ.
હવે જો વન બાય વન ઓપન કરીએ.
પણ કાલ તો બાર જ હતું આપણે, બારે બપોરે જમવાનું હતું, સાંજે બાર હતું જમવાનું, બપોરે મૂવી જોવા ગયા હતા, એટલે બધું એમનું હતું.
કાલ આખો દિવસ બહાર હતા, હા, આવીને થાકી ગયા. હા,
ટાઈમ હોય નહીં એટલે પછી એમ જ થાય ને, ટાઈમ જ હતો નહીં.
હા
તો અત્યારે જો સૌથી પહેલી વહેલી સાડી ખોલીએ છીએ.
હા હા,
આ છે મારા મમ્મીની ન્યાગ.
ઓકે,
કલર સરસ છે,
કલર મસ્ત છે કા મમ્મી?
બહુ મસ્ત લાગશે.
સરસ છે.
એટલે વિશાલભાઈ,
વિશાલભાઈ,
ચાર
મારી વસ્તુ છે કંઈક તો. પહેલી વાર મારી વસ્તુ આવી છે કંઈક.
કપડા લાગે,
વિશાલ
ઠીક.
કપડા છે કપડા.
કપડાની જોડી છે મમ્મી,
હા, સરસ.
મસ્ત છે કા પપ્પા?
હમ
આમ થાય તમે કોઈ દી ફેર ફોર્મલ પહેરતા નથી
સીવડાવડા પહેરતો નથી ક્યારે હું.
આ વખતે
હા,
વિશાલ, એકવાર ટ્રાય કરો મમ્મી.
પહેરવાના છે, આ વખતે પહેરવાના છે, વખતે પહેરવાના.
આ વખતે પહેરવાના છે. કલર એ મસ્ત છે કા પપ્પા?
વજન કેટલો કાપડનો?
કાપડ બહુ મસ્ત છે.
આમાંય છે, કાપડ જ છે જો આમાં.
ઈ કાપડ જ છે, એમાં કોનું નામ છે?
એને ખબર પણ.
પાયલના સસરા.
એટલે પપ્પા માટે આવ્યું.
લે,
હા, પપ્પાનું છે.
બહુ મસ્ત છે, જેવું મને ગમે ને એ જ છે પપ્પા.
બહુ મસ્ત છે પપ્પા, ખરેખર ચેક્સ વાળો.
લાઇનિંગ વાળું જ પહેરે છે તમે.
અને આ વિશાલ ને વિશાલ ખરેખર તમે આ સીવડાવજો, એટલું મસ્ત લાગશે ને તમને તમને ગમે એવો આપણે ફરમો સીવડાવશું વેસ્ટર્ન ટાઈપનો,
હા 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 હા.
મસ્ત કાપડ મેચિંગ છે,
હે ને પપ્પા?
હમ, બહુ મસ્ત.
સરસ છે, કાંઈ ઘટે નહીં. મુલાયમ કેટલું છે?
હા,
એટલે આ વખતે હમણાં કંઈક ઓલું પ્રસંગ આવે ને હાથમ આઠમ કેવો, ત્યારે વિશાલને ફોર્મલ પહેરાવા છે આપણે.
મુલાયમ.
કરશું, ટ્રાય કરશું.
મારે તો મારા સસરા કપડા સીવડાવીને પહેરીને જવા. જો એ હા, ઓળખે નહીં આપણને.
વિશાલ એના સસરા ન્યા ગયા, તમે તમારા સસરા ન્યા જાવ એમ?
તમારું બહુ મસ્ત આવ્યું. ખોલો પપ્પા, ખોલો.
હા
હા,
અચ્છા,
એ વાત સાચી હો પપ્પા, નેસડી પહેરીને જાજો,
હા
તમારે બહુ મસ્ત આવ્યું પપ્પા.
આમ લાગવું જોઈએ કે જમાઈ આવ્યા છે એમ.
હા, ત્યાં નવા નવા થઈ ગયા.
હમ,
હા,
પપ્પાનું મસ્ત છે કલર કોમ્બિનેશન હો.
પેન્ટ નો કલર બી બહુ મસ્ત છે.
કેટલું મુલાયમ છે કપડ.
ના, બહુ મસ્ત છે મમ્મી,
હમ,
કાપડ બહુ સારું હો.
બહુ સરસ છે હો.
બીજું શું છે?
હજી જો ઓપન કરીએ છીએ ધીમું ધીમું. વિરાલી બેનના સાસુમાં, આ વિરાલી દીદીના સાસુ માટે છે Surat.
મારું ને પપ્પાનું આવ્યું.
એટલે એના હાટું જ મોકલાય.
ઓકે, સાડી છે એમ ને?
હા,
એ
હું વાત છે,
સરસ.
મસ્ત છે મમ્મી, કલર એ બહુ સરસ છે.
કલર બહુ મસ્ત.
હા,
આ પાયલના દાદી, મારા બા માટે.
એટલે બા માટે.
હા,
બધા હાટું બિચારે મોકલાય છે ખરી.
તો કેટલું ટાઈમ લઈને શોપિંગ કરી હશે.
હા, મેચિંગ મને એવું જ છે કપડા વિચાર.
અને બધાના ઓલા ઉપર સૂટ થાય એવા કલર છે મમ્મી બધા.
હમ,
કલર સરસ, કાપડ સારું.
અને લાસ્ટ કોણ છે? આ કિંજલ દીદી માટે.
લે, ડ્રેસ બહુ મસ્ત છે.
વાહ, ડ્રેસ બહુ મસ્ત આવ્યો
ડ્રેસ એ બહુ સરસ છે.
હમ
અને મેચિંગ થાય એવો.
સરસ છે.
કલર સરસ, રાણી કલર.
આ છે
બધા ડ્રેસ
કિંજલ બેનના સાસુમાં, આ દીદીના સાસુ માટે
કિંજલ બેન.
એમ નહીં સારો છે, એ
ચલાલા, દીદીના સાસુ માટે. તો
હા, બહુ મસ્ત કલર છે.
હાવ પહેર્યું જ છે.
કેટલા કપડા મોકલ્યા છે.
આ મારા માટે.
તારામાં ડ્રેસ છે,
વાહ,
ડ્રેસ છે ને સરસ,
કલર બહુ મસ્ત આવ્યો.
કલર બહુ મસ્ત છે મમ્મી,
કેટલો ફાઇન કલર છે.
હમ, મુલાયમ કેટલું
કાપડ સરસ. આપણે
કાપડ
છે,
નતું કાલ પહેર્યું જેવું જ છે.
ઓલું છે. હા મમ્મી, નીચે પ્લાઝો છે.
સિલ્કી.
હા, એક્ઝેક્ટ સાઈઝનું છે મારી.
હમ,
બહુ મસ્ત છે,
સરસ સરસ,
હમ
બહુ મસ્ત છે શું.
બહુ મસ્ત છે.
કાપડ કેટલું મુલાયમ છે, સિલ્કી કાપડ છે.
કાપડ જ મમ્મી મસ્ત છે કા, કલર એ સરસ છે.
કલર એ સરસ
અને એની નીચે છે બ્લેક એન્ડ વાઇન છે આખું કોમ્બિનેશન, નીચે આ પ્લાઝો
આવી જાય.
ઓકે,
બહુ મસ્ત લાગે છે. Thank you
કેટલું ટાઈમ લઈને આ શોપિંગ કરવી પડી હશે કા મમ્મી?
ખરેખર.
તો અત્યારે મોટા સિટીમાં કોઈ ફ્રી
એ તો સેજ ના થાય થોડું એમ ટાઈમ
સંભાળી સંભાળી
ના હોય.
લાગે અને પેકિંગ બધું કરે
હા, હા, અને બધાનું
સંભાળવું બધા બધા ઉંમર
આ
પાછું
પ્રમાણે લેવું હોય.
મારા માટે છે,
અલગ અલગ કલેક્શન.
હે,
હા, આ સાડી લાગે છે.
સાડી છે મારી માટે.
કોની માટે? લે.
ડ્રેસ ને સાડી બંને આવ્યું છે પાયલ માટે.
કલર સારો
આવી સાડી નથી આ કલરની કા મમ્મી?
આ કલરની નથી.
બહુ મસ્ત છે શું.
બ્લાઉઝ એ બહુ મસ્ત છે મમ્મી આખું.
હા,
અને આ ઓલી ગાળા બોર્ડર ટાઈપની જ છે ને મમ્મી?
એટલે પટ્ટો છે, બોર્ડર જ હોય, અંદર થોડું હોય વર્ક.
આનો આ મતલબ ખાલી બોર્ડર જ આવે એમ, પટ્ટો જ. આનો પાલો.
આ બધું એનો એ જ કલર હોય, સમજાણો?
ઓકે,
કલર એનો ને એનો જ હોય. અંદર બુટા છે એમ તો
અંદર છે જો ડિઝાઇન છે.
આ રે બુટ્ટા છે, પાલોમાં છે.
વર્ક વાળું છે,
હા
અરે વાહ,
હા, બુટા છે
વર્ક છે, વર્ક.
બહુ મસ્ત છે હો. ધૂપછાવ છે કા મમ્મી?
હમ
અને આનું બ્લાઉઝ બહુ મસ્ત સાડી છે.
હા, એ
તારે તો ઉડી નીકળશે હો.
સરસ. આમ કૂણી છે
બહુ મસ્ત લાગે.
ઉંમર
પહેરવી ગમશે.
હા,
ઉંમર સમય પ્રમાણે વસ્તુ બધી ખરીદી કરી છે.
હા,
ખરીદી કરી છે અલગ.
તો હા, તો સાચી વસ્તુ એ છે ને.
બધાનું બધાને કેવું મેચિંગ થાય એ પ્રમાણે જોઈને. પાયલના બાની સાડી મસ્ત આવી.
હા,
એ મમ્મીની બધા
તઈ બધાની.
મારી મમ્મીની એટલું સરસ આવ્યું છે.
એના સાસુની બે ની હારી છે.
હા, કિંજલબેનનો ડ્રેસ બહુ મસ્ત હતો.
હા, એ ડ્રેસ સરસ.
હા,
આ છે વિરાલી બેન,
લે
એનો હાટો ડ્રેસ.
ઓકે, હા હા, બહુ મસ્ત આવ્યો હેવી ડ્રેસ.
એની હટવો જ બહુ, એની બહુ મસ્ત છે હેવી એકદમ.
એને તો પછી જાડીને મસ્ત લાગશે.
અરે આપણે જો વિશાલ મે બી જવાનું થશે ને હમણાં Surat,
એ
હા
તો લેતા જશું એમના માટે.
બસ.
હા હા, અમે જવાના છીએ ને હમણાં એક્ઝિબિશનમાં.
અને the main આપણા ઘરના હેમખેમ વડીલ પાયલબેન ના સાસુમાં.
હા, એટલે એને તો મેચિંગ મેચિંગ આવ્યું.
લે, મમ્મીનું બાકી રહી ગયું હતું ક્યારનું, અને એને આ પિંક કલર તો પાછી એક નંબર લાગશે કા બાબા?
મમ્મી, હા
હા,
બહુ મસ્ત ડિઝાઇન એ
કલર ડિઝાઇન સરસ છે.
તઈ
આ મેચિંગ મળી જાય ને
સરસ છે.
હા, કરો
મોઢાને બધાને
આ પપ્પા ઓલું ફેસ ગલગોટિયા જેવું થઈ ગયું છે હમણાં, ગુલાબ વાળું.
ઓપન કરો,
ગુલાબમાં સેટિંગ થઈ જાય ને.
ગુલાબમાં સેટિંગ થઈ જાય.
પહેરાવી જ દે.
કલર પણ બધા મસ્ત લીધા એને.
હા
કલર બહુ સરસ.
કલર બધા બહુ સરસ લીધા છે,
હમ મસ્ત છે.
મસ્ત છે. કુણી અને કાપડ એટલું સરસ છે.
કાપડ સરસ છે, ડિઝાઇન મસ્ત છે.
હા,
મમ્મીને ગમે એવું જ છે.
બહુ મસ્ત આવ્યું છે.
મને તો જોવા દે મારા ઘરનાની હાડી.
એ વાત સાચી પપ્પા.
તો પછી સરસ
તો ફાઇનલી જે આપણી ક્લોથ્સની જે બધી ગિફ્ટ હતી બધી ઓપન થઈ ગઈ છે. એટલે જે પુગડવાની છે આપણે બધે કિંજલ દીદીને એની બે ચલાળા પહોંચાડી દેશું.
સરસ.
હમણાં આવે જ છે ચલાળા વાળા પાછા,
હા,
આવે જ છે,
અત્યારે રસ્તામાં હમણાં કલાકમાં આવી જશે.
એમાં એવું પાયલ, આપણે બધા YouTuber વાળાને બધાની માટે બધા હાટું મોકલીશ વસ્તુ એમ.
હા, બધા
બધાને યાદ કરી,
યાદ કરી કરી
માટે.
કોઈને એકાદા રેવા નથી દીધા એમ,
મમ્મી,
હા
પુરુષો અને આપણે બધા સ્ત્રીઓને.
બધાને યાદ કરી ઉંમર વાઇઝ એ પ્રમાણે વસ્તુ બધી
હા, બધી છે બહુ મસ્ત.
નહીતર મમ્મી પપ્પા ક્યાંથી યાદ આવે
ખરીદી કરી.
હા, કલર એ સરસ ને કાપડ એ સરસ છે બધા હાટું.
તો એ
વિરાલીબેન ના સાસુ ને વિરાલબેન હાટું એને હાટું લીધી.
હા લ્યો
હા, પછી પાયલના મમ્મી માટે, એના બા માટે.
હા, એના મમ્મી એના બા બહુ
બરાબર.
બા હાટું જ લીધી પાછી.
સારું કહેવાય. હા,
તો thank
Thank you so much.
સરસ, thank you.
you Kiran દીદી.
હા, સ્પેશિયલ એ ગાંધીનગરથી મળવા આવ્યા હતા
અને મેઇન એટલો બધો જ્યાં હા
હા
અને ઘણું બધું વસ્તુ બી લઈ ગયા, અમારા મસાલા, હેર ઓઇલ ને બધું.
જી હા,
મસાલા અને એમને અથાણાનો બી ઓર્ડર છે. અથાણાનો ઓર્ડર આવે, તડકા જો આવા નાવા પડે ને એટલે કાલ પરમદીમાં આપણે અથાણા રવાના કરીએ બધાના.
હા,
થઈ જાય.
એ બી ટેસ્ટ કરશે, રિવ્યુ આપશે એ. હા હા, લાગે.
હા, આમાં સ્વીટ લાગે જ કા કિશન?
ટેસ્ટ કરો કા ટેસ્ટ કરો મોટા કરાવો.
આ કંઈક અલગ જ છે, ખારી જેવું છે, ચકરી છે, બધો સૂકો નાસ્તો જ છે.
ખારી જેવું. હમ.
ઓકે, આમાં શું છે?
અને
આમાં
આમાં સ્વીટ હોય ને, મીઠા મોટા કરાવો.
આમાં સ્વીટ છે કંઈક,
પપ્પાને મીઠું મોઢું કરાવો.
હા
પાયલને ભૂખ લાગી છે.
અંજીર રોલ.
હા, અંજીર,
ઓકે, અંજીર રોલ છે એમ ને?
યસ, અંજીર રોલ.
કે અંજીરનો ભાગ હોય આમાં.
અંજીર, કાજુ.
હા હા, સરસ સરસ, લાવો.
વિશાલ તો દે.
વિશાલ ટેસ્ટ કરે.
વાહ.
ફાઇનલી કિરણ દીદી, thank you અમારા બધા તરફથી, અમારી હોલ ફેમિલી, મારા મમ્મી દાદી તરફથી, બધા તરફથી તમને બહુ બહુ thank you કે તમે,
હા, બા તો બહુ રાજી થઈ જશે.
અમારા તરફથી thank you તમને.
હા,
કારણ કે મમ્મી ટાઈમ કાઢી અને સ્પેશિયલ આને યાદ કરી કરીને તમે
હમ
ગાંધીનગરથી અમદાવાદ આવવું એમ એટલે.
એ લોકોએ બહુ આગ્રહ કર્યો છે,
ખરીદી કરવી બધાને.
હા,
ફૂલ ફેમિલી આવો એ કે હું તમને બધી ફરવા લઈ જઈશ ને બધી ફરશું જોડે બધા.
ચોક્કસ આવશું અમે તમને મળવા સ્પેશિયલ.
હા
અને કિરણ દીદીને પણ અમારા હોલ ફેમિલી તરફથી ઇન્વાઇટ કરીએ છીએ કે તમે જ્યારે પણ અમરેલી આવો ત્યારે ઘરે ચોક્કસ આવજો અને જમવાનું રાખવાનું છે સ્પેશિયલી.
ત્યારે અમારા ઘરે આવવાનું છે. હા, ચોક્કસ.
હા, આખું ફેમિલી.
હા,
હા
અને એમ નથી કે અહીંયા આવો તો જ, સ્પેશિયલી અહીંયા આવજો.
રોકાવા. હા, અમારા ઘરે રોકાવા આવજો એમ.
સ્પેશિયલ આવો તો મજા આવે.
હા
હા હા, તો again thank you so much અમારા હોલ ફેમિલી તરફથી તમને. અને ફિલહાલ જે આપણે ગિફ્ટ હતી કે કાલની ઓપન કરવાની બાકી હતી, આજે ફાઇનલી ઓપન થઈ ગઈ છે. અને વિશાલ, અત્યારે આપણે મેઇન કે આપણે જવાનું છે રોટલો ખાવા અહીંયા ફઈની ઘરે.
હા,
તો મમ્મી પપ્પા તો અત્યારમાં જમીન ફ્રી થઈ ગયા છે બે, તો આ તો વહેલું જમી લીધું છે હવે.
જમી લીધું મમ્મી તમે? ઓકે, હું તો ઓફિસે આવ્યો અત્યારે, પોણા બાર થઈ ગયા છે, લેટ થઈ ગયું.
હા, તો હાલો હવે આપણે ચેન્જ વેન્જ કરીએ અને મૂકી દે મસ્ત અલગથી, રોટલો ખાવા જઈ આવીએ.
હા, ચાલો.
तो फाइनली अभी लुक चेंज करके अभी हम आ गए हैं सिर्फ पाँच ही मिनट में अपने दूसरे लुक में, क्योंकि अभी बा, बाजू में ही जाना है यहाँ पे पड़ोस में ही।
હા, જમવા જવાનું છે અત્યારે. મસ્ત લાગે છે પણ.
तो विशाल को तो कुछ चेंज करना रहता नहीं है।
હા, મારે તો ચાલે એમને.
હે મમ્મી, આ લોકોને કઈ ચેન્જ જ ન કરવું પડે, ગમે ત્યાં જાવ ત્યાં પેન્ટ શર્ટ.
કપડા હારા હોય શું ચેન્જ કરવા?
જો પણ હું હું રેડી જ છું, જો બતાવ.
અમારે વિશાલ રેડી જ છે, હવારથી જ એણે નવા પહેરી લીધા છે.
હા, નવા પહેર્યા છે.
હા, આ ટી શર્ટ તે લઈ લીધું છે, પણ આજે પાછું મેં લઈ લીધું બાંધીને.
તમારે વિશાલ થઈ ગયા છે રેડી? પણ એણે મને કીધું તું કે આ તારું છે, પછી મારું છે એ પછી તો પછી લઈ લઈ વારા ઘડી.
તારું છે એમ નહોતું કીધું, તને પહેરવા આપ્યું હતું મેં એકવાર, તે એને કબાટમાં મૂકી દીધું મમ્મી.
તો સારું, ચલો હવે જમી આવીએ. અને આજ તો ભાભીને ત્યાં રોટલો છે, તો ભાભીને ત્યાં બત્રીસ ભાતના ભોજન બનાવ્યા છે.
ચાલો ચાલો ચાલો.
બધાય જમવાના છો પાછા.
હા હો, તો મસ્ત આજે તો મેનુમાં ઊંધિયું, પૂરી, રસ, પાપડ, ગોટા, સાંભાર, દાળ ભાત, મજા જ આવી જવાની છે. તો આવી જ જાઓ બધા જમવા. અને આ ભાભીના હાથના ગરમા ગરમ ગોટા તળાય છે
આવી જાઓ બધા ખાવા.
ખાવા. અરે બહુ મસ્ત, વિશાલે તો વખાણ કરી દીધા છે ભાભી કે ટેસ્ટી ટેસ્ટી બહુ મસ્ત ગોટા બની ગયા છે.
કઈ વાંધો નહીં. તો ભાઈ તો વાંધો નહીં, તો રોટલો વસૂલ કહેવાય.
તો રોટલો ભાઈ, મારો રોટલો હજી બાકી છે, એટલે હજી હું હમણાં જમું પછી તમને રિવ્યુ આપું ને.
તારો બાકી છે, તું જમી લે પછી કે.
અને જો પૂરી રેડી થઈ ગઈ છે અને ગોટા ગરમા ગરમ ભાભી તળે છે.
તમે જોઈ શકો છો કે આપણી ગોળ કેરી ફાઇનલી આજે રેડી થઈ ગઈ છે.
હા, જો જો આ હવે ગયા.
વાવ, હવે ગળા હો મમ્મી, કાં વરસાદે બહુ હેરાન કર્યા છો આપણને. વાવ, ઓહો, ચાસણી એવી બારી. વાવ, સુગંધ એટલી સરસ આવે છે.
હમ જો આ આ વખતે ચાસણી રાખી.
કે જે લોકોના ગોળ કેરીના ઓર્ડર્સ છે એ લોકોને બહુ જલ્દી અમે ગોળ કેરી પહોંચાડી દઈશું. અને મમ્મી, મુરબો અને ગળી કટકી બેને હજી કેટલો ટાઈમ લાગશે?
ગોળ એમાં એ મુરબામાં અને એને ગળવા દેવો પડે ને, કાચો લાગે, ચાવવો પડે.
હા, નકર મુરબો કાચો લાગે, એટલે હજી બે ત્રણ દિવસ થશે ને.
એટલે એ પણ આપણે આજે આઠ દિવસથી મેં કર્યું છે, આઠ દસ દિવસ થયા, પણ વાદળા ને વાદળા જ રહેશે, તાપમાન જ નથી થતું.
પણ વરસાદ જ છે એટલે થોડુંક કેવરાવે છે,
એટલે અને જેમ અને આપણે વ્યવસ્થિત સરખું ન કરો તો એ લોકો બરણીમાં ભરે ને તો એને બગડી જાય.
તો બગડી જાય.
હા,
એટલે મને મમ્મીએ કીધું એ કે જે જે લોકોને મુરબો અને ગળી કટકી છે એ લોકોને ભલે હજી બે ત્રણ દિવસ ખમાડવા પડે.
એ બે બે હા બે ત્રણ દિવસ ભલે લાગે, કારણ કે આજે તડકો પડ્યો અને એવો પડે ને તો થાય.
હા, એવો તડકો બે ત્રણ દિવસ મમ્મી પડે ને તો કમ્પ્લીટ થઈ જાય. અને ગોળ કેરી તો તમે જોઈ જ શકો છો, બધા લાલ ચટાક, બહુ સરસ છે.
તો થઈ ગઈ સરસ
વિશાલને તો બહુ ભાવે છે મમ્મી ગોળ કેરી ને ચણા મેથી ને ગુંદા કેરી ને એને તમારે બધા અથાણા એટલા ભાવે છે.
એને. જો જો થઈ ગયા.
જોરદાર અથાણું બની ગયું છે. તો ફાઇનલી તમારા બધા અથાણા ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. ખાલી મુરબો અને ગળી કટકી બે જ ઇન પ્રોગ્રેસ છે, કારણ કે ઓલરેડી ત્રણ ચાર દિવસથી વાદળછાયા વાતાવરણના હિસાબે પ્રોપર ચાસણી નથી આવેલી. એટલે ચાસણી આવશે એટલે બે ત્રણ દિવસ પછી તરત જ અમે લોકો તમારા બધા સુધી ડિલિવરી પહોંચાડી દઈશું. અને જે જે લોકોને નથી ખબર કે અથાણનો ઓર્ડર કયા નંબર પર કરવો, તો ઓલરેડી મેં નીચે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો. અભી હોલ ફેમિલી ઘર પે આ રહે हैं क्योंकि માસી और નાની ફર્સ્ટ ટાઈમ આ રહે हैं અભી ઘર પર.
હા
દાદા હોત આવી ગયા છે,
હા, દાદા ને બધા આવી ગયા, રુદ્ર ને બધા. દાદા ફળિયામાં મજા આવશે દાદાને.
કારણ કે દાદા હાલી નહીં શકે ને એટલું બધું.
હા, દાદા હર વખતે ફળિયામાં જ બેઠા હોય.
આવો દાદા, જય સ્વામિનારાયણ.
હા હા, વાવ રુદ્ર, કેમ છે? જય સ્વામિનારાયણ.
એમ જ હોય ને, લવાય જ ને.
જય સ્વામિનારાયણ. તું તો વળી મમ્મીને સવારે મળી આવી હતી તોય.
હા, હું તો પછી મળી હવે ચાલુ છે મળવાનો આખા દિવસ.
જય સ્વામિનારાયણ. કેમ છે?
જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ. ભગવાન સુખી.
વાહ ભાઈ, જોરદાર ટ્રે ભરાઈ ગઈ છે અત્યારે.
ઓબ્વિયસલી મારું ફેમિલી આવેલું છે, કારણ કે માસી અને નાની ફર્સ્ટ ટાઈમ આવેલા છે ઘરે.
હા
તો અને દાદા તો આજે જીદ કરીને આવ્યા છે વિશાલ કે મેં પાયલનું ફર્નિચર થઈ ગયું પણ દાદા આવ્યા જ નથી.
હા હા,
તો એ કહે કે પાયલનું ફર્નિચર જોયું કે આજ તો મને તમે લેતા જ જાઓ ભેગા. તો જો દાદા આવ્યા છે તો અત્યારે બધાને થોડું થોડું ઝોલા ખાઈ છે, તો આઈસ્ક્રીમ દઈ દઈએ તો થોડાક મૂડમાં આવી જાય.
ઓકે. હા, ઝડપથી બધાને ઠંડુ કરી દો બધાને.
યસ, તો ચલો.